BHAVNAGAR મહાનગરપાલિકા દ્વારા ગઢેચી વડલાથી મોતી તળાવ વિસ્તારમાં મિલકત ધારકોને નોટિસો ફટકારવામાં આવી હતી. BHAVNAGAR મહાનગરપાલિકા દ્વારા શહેરના ગઢેચી નદીના વિસ્તારમાં બનેલા ગેરકાયદેસર દબાણો અંગે નોટિસ આપવામાં આવી હતી. મહાનગરપાલિકા દ્વારા ગઢેચી નદી પ્રોજેક્ટ અંગે કામગીરી અંગે મહાનગરપાલિકા દ્વારા ગઢેચી નદી પ્રોજેક્ટ અંગે કામગીરી અંગે નદીનો વિસ્તાર ખુલ્લો કરવા માટે મનપા દ્વારા મિલકત ધારકોને નોટિસ આપવામાં આવી હતી, જેમાં ગઢેચી વડલાથી મોતી તળાવ સુધીની નદીના વિસ્તારમાં બનેલા તમામ મકાન અને મિલકત ધારકોને મહાનગરપાલિકા દ્વારા જુદી જુદી ટીમ બનાવીને નોટિસ આપવામાં આવી હતી. જે નોટિસ અંતર્ગત સાત દિવસમાં તમામ મકાન મિલકત ધારકોએ પોતાના રહેણાંક અને મિલકતના પુરાવા રજૂ કરવા નોટિસ આપી જણાવ્યું હતું. જે કોઈ મિલકત ધારકો નોટિસ સમય દરમિયાન પુરાવા રજૂ નહીં કરે તો મનપા કાયદેસરની કાર્યવાહી હાથ ધરી દબાણો દૂર કરવામાં આવશે. જોકે કુંભારવાડા મોતી તળાવ વિસ્તારમાં ગરીબ અને મધ્યમ વર્ગના શ્રમિક લોકો વસે છે, ત્યારે મોતી તળાવ વિસ્તારમાં નોટિસ આપવામાં આવતા લોકોમાં રોષ ફેલાયો હતો.
બત્રીસ ડબલ ઝીરો.